ઉધના પોલીસે ગુમ થયેલા આઠ વર્ષીય બાળકને શોધી કાઢ્યો. નંદુરબારથી બાળકને શોધી લાવતી ઉધના પોલીસ. ઇરફાન નામનો બાળક ખાતા પરથી અચાનક ગુમ થઈ ગયો હતો. પોલીસે સીસીટીવીના આધારે કરેલી શોધખોળ સફળ થઈ. બાળક ટ્રેનમાં બેસીને નંદુરબાર પહોંચી ગયો હતો. ત્યાં રેલવે પોલીસે નંદુરબારની ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપ્યો હતો.
સર, ઉધના પોલીસ વિસ્તારમાં કોઈ બચ્ચો ગાયબ થઈ ગયો અને પોલીસ શોધીને લાવ્યો છે, શું છે વિગત?
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ભાઈ અ, ત્યાં અ, સિલાઈના ખાતામાં કામ કરે છે. એ તેઓ લિંબાયતમાં રહે છે. તેમણે પોતાના બાળકને આઠ આઠ તારીખે અ, ત્યાં લઈને આવ્યા હતા અને દસેક વાગે તેઓ ત્યાં ખાતામાં લઈને આવ્યા હતા અને કામકાજ અ, પોતાનું ચાલુ કર્યું હતું. આ દરમિયાન અ, સાડા બારની આસપાસ એમનો જે સન છે એ ત્યાંથી રમતા રમતા નીકળી ગયો હતો અને બાદમાં તેમને મળી નહોતો આવતો. જે બાબતને લઈને તેઓ તરત જ પોલીસ સ્ટેશન આવ્યા હતા. પોલીસ સ્ટેશન આવી અને એમણે જે અ, પોલીસને રજૂઆત કરી એટલે પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને એના ઉપર કાર્યવાહી શરૂ કરી દીધેલ અને ગુનો દાખલ કરવાની સાથોસાથ પોલીસે ત્યાં પોતાની અલગ અલગ ટીમો બનાવી હતી. એમાં ચાર ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ બના જોવાના ચેક ચેક કરવાના ચાલુ કરી દીધા હતા અને સીસીટીવી ચેક કરતાં કરતાં પોલીસને એટલી ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ, આ જે નાનું બાળક છે એ અ, રેલવે સ્ટેશન બાજુ ગયો હતો. તેથી પોલીસ ત્યાં પણ પહોંચી હતી. ત્યાંથી તપાસ કરતાં તે કેટલાક અ, કેટલીક માહિતી મળી હતી. સીસીટીવીમાં પણ જાણવા મળ્યું હતું કે તે રેલવે સ્ટેશનની અંદર જઈ અને અ, કોઈ ટ્રેનમાં બેસી જાય છે. જે બાબતે વધુ ઊંડાણપૂર્વક પોલીસ
आपका नाम क्या है?
हकीम मियाँ।
लड़के का क्या नाम है और कब ये निकल गया था घर से?
इरफान। ये निकला परसों दोपहर को बारह बज के तेईस मिनट।
कैसे निकला था?
बस काम कर रहे थे, काम करते करते जो है ये निकल गया। कुछ लेना था इसको, निकलते निकलते जो है सर चला गया उधर उधना स्टेशन के साइड में।
फिर उसके बाद?
फिर हमने उसको ढूंढा, काफ़ी ढूंढने के बाद में नहीं मिला तो आकर के कंप्लेन किया। कंप्लेन किया तो यहाँ से सर लोग जो है तुरंत निकले, चारों तरफ जो है कैमरा चेक किए, इधर उधर, यानी कि बहुत मेहनत की। तो मेहनत के बाद में जो है फिर दूसरे दिन सुबह से समझ लीजिए पाँच बजे तक हम लोग ढूंढे, सर लोग सब साथ में ही थे। उसके बाद में फ़ोन आया कि जो लड़का मिल गया है, फिर सर लोग और हम साथ में गए।
कितने घंटे में पुलिस ने ढूंढ निकाला बच्चे को?
समझ लीजिए तकरीबन चौबीस घंटे के अंदर निकाल दिए।
चौबीस घंटे में बच्चे को ढूंढ निकाला पुलिस?
हाँ हाँ हाँ, पुलिस वाले ढूंढ निकाले।
कैसा लगा अभी बच्चे को आपको मिल गया?
बहुत खुशी हुआ।
क्या बोलते पुलिस चौबीस घंटे में आपको बच्चे को ढूंढ के निकाले?
मैं बहुत मतलब मैं पुलिस वाले को ऐसे पुलिस वाले को सलाम करता हूँ, क्योंकि ऐसे पुलिस वाले अगर पूरे देश में अगर काम करना चालू कर दे तो किसी को कोई दिक्कत ही नहीं होती। एक बार बोलने से लोग दौड़ करके गए, हमसे ज़्यादा फिक्र इन लोगों को था।